ભારતીય વિદ્યાર્થીઓ, ખાસ કરીને ગુજરાતના યુવાનોમાં વિદેશ અભ્યાસ માટે અમેરિકા હંમેશાથી ડ્રીમ ડેસ્ટિનેશન રહ્યું છે, પરંતુ હવે આ ટ્રેન્ડમાં એક ચોંકાવનારો અને મોટો ઘટાડો નોંધાયો છે. એક નવા અહેવાલ મુજબ, છેલ્લા અમુક સમયગાળામાં અમેરિકાની યુનિવર્સિટીઓમાંથી ભારતીય અને ગુજરાતી વિદ્યાર્થીઓના પ્રવેશમાં સીધો ચાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. આ આંકડો માત્ર સંખ્યાત્મક ઘટાડો નથી, પરંતુ અમેરિકાની શિક્ષણ પ્રણાલી અને ઇમિગ્રેશન નીતિઓ પ્રત્યેના વિશ્વાસમાં આવેલી મોટી ઓટ દર્શાવે છે. આ મોહભંગ પાછળના કારણો સ્પષ્ટ છે. ભારતીય વિદ્યાર્થીઓ હવે એવા દેશોને પ્રાથમિકતા આપી રહ્યા છે જે ભણવાથી લઈને રોજગાર સુધીનો સ્પષ્ટ અને સુરક્ષિત માર્ગ આપે છે. અમેરિકામાં શિક્ષણનો ઊંચો ખર્ચ, સ્નાતક થયા પછી કામ કરવાની પોસ્ટ સ્ટડી વર્ક પરવાનગીની અનિશ્ચિતતા અને ટ્રમ્પ યુગમાં શરૂ થયેલી કડક ઇમિગ્રેશન પોલિસીઓએ વિદ્યાર્થીઓને ફેરવિચારણા કરવા મજબૂર કર્યા છે. યુએસ વિઝા પ્રક્રિયામાં પ્રવર્તતી અણધારિતા અને એચ વન બી જેવા વર્ક વિઝાની જટિલતાને કારણે વિદ્યાર્થીઓને ભવિષ્ય અંધકારમય લાગે છે. આના પરિણામે કેનેડા, ઓસ્ટ્રેલિયા અને યુકે જેવા દેશો ભારતીય વિદ્યાર્થીઓ માટે નવા હોટસ્પોટ બની ગયા છે. અમેરિકાએ પોતાની ગુમાવેલી આકર્ષણ શક્તિ પાછી મેળવવી પડશે, નહીં તો તે પ્રતિભાશાળી યુવાનોને ગુમાવતું રહેશે. આ ઘટાડો માત્ર અમેરિકાની શિક્ષણ સંસ્થાઓ માટે જ નહીં, પરંતુ ભારતીય વિદ્યાર્થીઓની વિદેશ અભ્યાસની માનસિકતામાં આવેલા મૂળભૂત પરિવર્તનને પણ પ્રકાશિત કરે છે. ગુજરાતી વિદ્યાર્થીઓ હંમેશા વ્યવહારુ અને પરિણામલક્ષી નિર્ણયો લેવા માટે જાણીતા છે અને તેમનો આ ઘટાડો સાબિત કરે છે કે અમેરિકામાં હવે તેમને રોકાણ પર વળતર ઓછું દેખાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ હવે સ્પષ્ટ માને છે કે અમેરિકામાં લાખો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ જો તેમને એચ વન બી વિઝા જેવા મુદ્દાઓમાં અનિશ્ચિતતાનો સામનો કરવો પડે તો તે નુકસાનકારક છે. વિઝા પ્રક્રિયામાં વિલંબ, ઇન્ટરવ્યુમાં સખ્તાઈ અને અમેરિકન સરકારની ઇમિગ્રેશન પોલિસીમાં કોઈ પણ સમયે આવતા કોઈ પણ ફેરફારો વિદેશી વિદ્યાર્થીઓને જોખમ લેવા માટે તૈયાર નથી. સામે પક્ષે કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશો અભ્યાસ પછી લાંબા સમય માટે વર્ક પરમિટ આપે છે અને પીઆર મેળવવાનો માર્ગ પણ પ્રમાણમાં સરળ છે.
આ સરળતા અને અનિશ્ચિતતા ભારતીય વિદ્યાર્થીઓને આકર્ષી રહી છે. તેઓ માને છે કે જ્યાં તેમના શિક્ષણ ખર્ચનું વળતર સરળતાથી અને ઝડપથી મળી શકે તે જ દેશમાં જવું યોગ્ય છે. વિશેષજ્ઞોનું માનવું છે કે જ્યાં સુધી અમેરિકા તેની ઇમિગ્રેશન પોલિસીમાં સુધારો નહીં કરે અને વિદ્યાર્થીઓ માટે પોસ્ટ સ્ટડી વર્ક તથા કાયમી નિવાસની પ્રક્રિયાને સરળ નહીં બનાવે, ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહી શકે છે. આ ઘટાડો યુએસ યુનિવર્સિટીઓને પણ નીતિઓ પર પુનઃવિચાર કરવા માટે મજબૂર કરી રહ્યો છે. ભારતીય અને ખાસ ગુજરાતી વિદ્યાર્થીઓની આ નવી પ્રાથમિકતાઓએ ગ્લોબલ એજ્યુકેશન લેન્ડસ્કેપને કાયમ માટે બદલી નાખ્યું છે. અમેરિકા હવે તેના નિયમો હળવા કરવા પડશે, અન્યથા તે વૈશ્વિક પ્રતિભાની રેસમાંથી પાછળ રહી જઈ શકે છે.